ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત કરાલી પ્રાથમિક આરોગ્ય શાખા તાલુકા પાવીજેતપુરના મોરાડુંગરી સબસેન્ટર ખાતે એક્સરે નિદાન માટે કેમ્પ યોજાયો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવાના સૂચના અને જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર BM ચૌહાણના માર્ગદર્શન હેઠળ તથા તાલુકા હેલ્થ અધિકારી ડૉક્ટર અરુણ ચૌધરીના સહયોગથી મોરાડુંગરી ખાતે એક્સરે વાન દ્વારા ટીબી રોગની તપાસ અને જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી જેતપુર પાવી સિનિયર ટ્રીટમેન્ટ સુપરવાઇઝર મનહરભાઈ વણકર દ્વારા ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમાં પીએચસી સુપરવાઇઝર ઉમેશભાઈ પંચોલી તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કરાલીના મેડિકલ ડૉક્ટર નિકુંજ રાઠવા દ્વારા તમામ પ્રકારની આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સીએચઓ, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, એમપીએચએસ તેમજ આશા બહેનો વગેરે તમામ સ્ટાફ અને 85 વધુ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે કરાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડૉક્ટર નિકુંજ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ પીએચસી કરાલીના મોરાડુંગરી સબ સેન્ટર ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત 80થી ઉપર લાભાર્થીઓએ લાભ લીધેલ છે, જે એક્સરે પડાવેલ છે. Medical officer, PHC Karali.